નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો લોકમૈત્રી ન્યુઝ. હું છું એન્કર અર્પિતા પટેલ. હવે જોઈએ અગત્યના સમાચાર. સુરતમાં છેતરપિંડીના બનાવો અવારનવાર સામે આવી રહ્યા છે. સુરતના રિંગ રોડ ટેક્સટાઇલ માર્કેટમાં એક પોઈન્ટ અઠ્ઠાણું કરોડની ઠગાઈનો બનાવ સામે આવ્યો હતો, જે મામલે પોલીસે વધુ તપાસ કરી હતી તેમજ આરોપીને બાતમીના આધારે ઝડપી લીધો હતો. સુરતમાં છેતરપિંડીના બનાવો અવારનવાર સામે આવે છે, જેમાં ટોપીબાજો ઠગાઈ કરીને લોકોને કરોડોનો ચૂનો ચોપડી દેતા હોય છે. અગાઉ પણ સુરતમાં બનેલી ઘટનાઓમાં કરોડોની ઠગાઈઓના કેસ બનેલા છે, જેમાં ઠગો વેપારીઓને વિશ્વાસમાં લઈને તેમની સાથે ઠગાઈ આચરેલી હતી. વેપારીઓને છેતરીને આરોપીઓ રફુચક્કર થઈ જતા હોય છે. ત્યારે સુરતના રિંગ રોડ ટેક્સટાઇલ માર્કેટમાં એક પોઈન્ટ અઠ્ઠાણું કરોડની ઠગાઈનો બનાવ સામે આવ્યો હતો, જે મામલે પોલીસે વધુ તપાસ કરી હતી તેમજ આરોપીની બાતમીના આધારે ઝડપી લીધો હતો. સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ સુરત શહેરના રિંગ રોડ ટેક્સટાઇલ માર્કેટમાં એક પોઈન્ટ અઠ્ઠાણું કરોડની ઠગાઈનો બનાવ સામે આવ્યો છે. આરોપી હિતેશ વઘાસિયાએ ખોટા જીએસટી નંબરનો ઉપયોગ કર્યો હતો, ત્યારે વેપારી પાસે કરોડો રૂપિયાનું ગ્રે કાપડ લઈ લીધું હતું. આરોપીએ વેપારી સાથે છેતરપિંડી આચરી હતી. આરોપી હિતેશ વઘાસિયા રૂપિયા આપ્યા વગર જ દુકાન અને ઓફિસને તાળું મારી ફરાર થઈ ગયો હતો. જ્યારે આરોપી વેપારીને પૈસા આપ્યા વગર ફરાર થઈ જતા વેપારીએ આરોપી હિતેશ વઘાસિયાને ઝડપી લેવા માટે કાર્યવાહી કરી હતી. ઇકોસેલ પોલીસે બાતમીના આધારે આરોપીને ઝડપી પાડ્યો હતો, જે બાદ વધુની કાર્યવાહી હાથ ધરી હતી. તો અગાઉ સુરત ટેક્સટાઇલ માર્કેટમાં વેપારી પાસેથી કુલ ચોવીસ પોઈન્ટ પિસ્તાલીસ લાખની છેતરપિંડીની ઘટના બની હતી, જે મામલે આરોપીને ક્રાઇમ બ્રાન્ચે રાજસ્થાનથી ઝડપી લઈને કાર્યવાહી કરવામાં આવી હતી. રિપોર્ટર સુનિલ કાંજાવાલા, સુરત.
ફરિયાદી શ્રી રજા અલી હુસેન સોલંકીએ ડીસીબી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવેલ કે તેમના જીએસટી નંબરનો ખોટી રીતે ઉપયોગ કરી અને તેમના નામનું ખોટું પાન કાર્ડ બનાવી અને કોઈ અ, ઈસમો એમના નામે વ્યાપાર કરી રહ્યા છે અને એ વ્યાપાર ખોટા બિલો બનાવી તેમજ ઇનપુટ ટેક્સ ક્રેડિટ મેળવી અને તેઓને નુકસાન પણ કરી રહ્યા છે. જે અનુસંધાને ફરિયાદ નોંધી અને તપાસ ચાલુ કરી તે દરમિયાન બે આરોપીઓની ધરપકડ કરવામાં આવેલ અને આરોપી જે નાસતો ફરતો હતો હિતેશ વઘાસિયા, કે જે આ પ્રકારના ગુનામાં તેની મુખ્ય આરોપી તરીકેની સંડોવણી છે, તેની ધરપકડ કરવામાં આવેલ છે. હાલ રિમાન્ડની કાર્યવાહી ચાલુ છે.
સર, આરોપી અને ફરિયાદી એકબીજાને જાણતા હતા?
ના, એ લોકો એકબીજાની સાથે કોઈ પરિચયમાં નથી.
Lokmaitrinews સાથે જોડાયેલા રહેવા અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી Facebook અને ઇન્સ્ટાગ્રામ પેજને લાઇક અને શેર કરો.